ટ્યુશન અધિનિયમ વિરુદ્ધ બરોડા એકેડમી એસોસિએશનનો વિરોધ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી રજૂઆત કરી ગુજરાત સરકાર દ્વારા ટ્યુશન ક્લાસીસ માટે લાવવામાં આવી રહેલા નવા અધિનિયમોનો વિરોધ કરવા માટે આજે બરોડા એકેડેમી એસોસિએશન બી એ ના અગ્રણીઓએ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી જોરદાર રજૂઆત કરી હતી બી સુપ્રીમ કોર્ટના ચુકાદાના સંદર્ભમાં સરકાર દ્વારા ઘડવામાં આવી રહેલા નિયમો સામે ગંભીર વાંધો ઉઠાવ્યો છે જે નિયમો ગુજરાતના લગભગ એક લાખ જેટલા સ્વનિર્ભર શિક્ષકોને બેરોજગાર બનાવી દેશે તેવી આશંકા વ્યક્ત કરી છે મુખ્ય વિરોધના મુદ્દાઓમાં સોળ વર્ષથી નીચેના બાળકોને ટ્યુશનમાં મૂકવા નહીં આ નિયમની મોટી સંખ્યામાં ટ્યુશન ક્લાસીસ બંધ થઈ જશે અને શિક્ષકોની રોજી છીનવાઈ જશે વધુ પડતી ફેસિલિટી આપવાનો નિયમ ક્લાસીસ પર વધુ પડતી અને બિનજરૂરી સુવિધાઓ ઊભી કરવાનો બોજ નાખવામાં આવ્યો છે જે નાના અને મધ્યમ કદના ક્લાસીસ માટે અશક્ય છે રજિસ્ટ્રેશનની નિયમની અસ્પષ્ટતા અધિનિયમમાં રજીસ્ટ્રેશનના નિયમો પૂરતા સ્પષ્ટ ન હોવાથી શિક્ષકોમાં મૂંઝવણ અને અનિશ્ચિતતાનો માહોલ છે બી એ એની બરોડા એકેડેમી એસોસિએશનના આગેવાનોએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે આ નિયમોમાં તાત્કાલિક સુધારા કરવામાં આવે અથવા તેનો વિરોધ દર્શાવવા માટે આજે કલેક્ટર કચેરી ખાતે તેમજ અધિકારો તેમજ વડોદરાના તમામ ધારાસભ્યો શ્રીને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું શિક્ષકોએ પોતાની વ્યથા વ્યક્ત કરતા જણાવ્યું કે શિક્ષણ પ્રવૃત્તિને નિયંત્રિત કરવાના નામે ઘડાયેલા કડક નિયમો વાસ્તવમાં તેમને આર્થિક સંકટ તરફ ધકેલી રહ્યા છે તેમણે સરકારને અધિનિયમ પર પુનવિચાર કરવા અને શિક્ષકોના હિતમાં ઉકેલ લાવવા માટે વિનંતી કરી છે સુપ્રીમ કોર્ટના ચુકાદાને લઈને ગુજરાત સરકાર દ્વારા શિક્ષણ અધિનિયમ બનાવવામાં આવ્યો છે જે નિયમ કેટલાક નિયમો એવા છે કે જેના જેના કારણે કારણે ગુજરાતના લગભગ લાખ જેટલા શિક્ષકો જે હાલમાં આત્મનિર્ભર છે પરંતુ એ ટોટલી એ લોકોને પોતાનું ઘર ચલાવવું પણ મુશ્કેલી પડશે જેમ કે પહેલો જ નિયમ એમનો કે સોળ વર્ષથી નીચેના બાળકોને ટ્યુશન મોકલવા નહીં સોળ વર્ષથી નીચેના બાળકો ટ્યુશન નથી મોકલવા પણ આ નિયમમાં કેટલી શક્યતા છે અત્યારની મોંઘવારી લઈએ તો મોંઘવારીના લીધે થઈને કે માતા અને પિતા બંને જોબ કરતા હોય ત્યારે એમના બાળકને ભણાવવાનો એમની પાસે સમય નથી જો એ ભણાવવા જાય તો ઘરનું પૂરું નથી થતું અને ઘરનું પૂરું કરવા માટે જાય છે તો બાળકને ભણાવવાનો સમય નથી માટે એ લોકો કે એમને જ્યાં વિશ્વાસ છે કે મારા બાળકનું ભણતર યોગ્ય થશે એટલે એ ટ્યુશન ક્લાસમાં મોકલે છે હવે આ જ રીતે બીજી વાત કરીએ કે જેના મા બાપ ગ્રો ઘરે રહે છે કે જે સામાન્ય કામ કરે છે એમને હાલનું જે ભણતર છે એ બાળકને ભણાવી શકતા નથી અને સ્કૂલનો સિલેબસ મુજબ બાળકને એક્સ્ટ્રા ભણાવવું જરૂરી છે એને હોમવર્કમાં કંઈ ખબર ના પડે કે બીજા કોઈ ટૉપિકમાં ખબર ના પડે તો એના માટે ટ્યુશન ક્લાસ જરૂરી છે જો એવું નથી થતું તો એવું નથી થતું તો બાળકોના ભણતરનું શું એટલે જો આ નિયમ આવે છે તો ગુજરાત સરકાર બા એવું કહેવાય કે ટોટલી ગુજરાતના બાળકને અભણ સ્વરૂપનું બનાવી દેશે જેમાંથી બાળકોનું ભણતર એકદમ કતળી જશે બાળક જો સોળ વર્ષ સુધી ટ્યુશન જ નહીં જાય તો અગિયાર બાર સુધી પાયો કાચો રહેશે એના માટે કોમ્પિટિટિવ એક્ઝામ આપવી મુશ્કેલી પડશે એટલે અમે આજે આવેદનપત્ર આપવામાં આવે છે કલેક્ટરશ્રીને કે તમે આ બાબતે અમારી વાચા સરકાર સુધી રજૂ કરો કે ભાઈ આ નિયમ ખોટો છે એને હટાવો બીજું ગુજરાત ગવર્મેન્ટે રજીસ્ટ્રેશન બાબતે ચોખવટ નથી કરી કેવી રીતે રજીસ્ટ્રેશન કરવું રજીસ્ટ્રેશન કરવું જ ઓકે અમે તૈયાર છીએ પણ ચોક્કસ ધારાધોરણ એના કોઈ ચોક્કસ કરેલા નથી એવા ઘણા બધા નિયમો છે જે બનાયા છે અને બીજું કે આ કમિટી એ લોકોએ જે કમિટી આઠ જેની બનાવી છે એમાં એક પણ વ્યક્તિને ટ્યુશન ક્લાસ નો વ્યક્તિ લીધેલો નથી અમારી માંગ એ છે કે ભૂષણ દાસના એક કે બે વ્યક્તિ અમારા અમારા મંડળમાંથી લે જેથી કરીને અમે પ્રોપર નિયમો બનાવતી વખતે એમને ગાઈડલાઈન કરી શકીએ કે કયા નિયમ કેવી રીતે બનાવી શકાય આ વાતને લઈને અમે આજે આવેદનપત્ર કલેક્ટરશ્રી તેમજ દરેક એમએલએ શ્રી જેટલા બરોડામાં હશે એમને એક કે બે દિવસમાં થઈને બધા એમએલએને પણ ધારાસભ્યશ્રીને પણ આવેદનપત્ર આપી શકે જેથી સરકારમાં અમારી વાચા રજૂ કરી શકે વિપુલ જોશી પ્રમુખ બરોડા એકેડેમિક એસોસિએશન